એટલે થેલેસીમિયાનો રોગ જે છે એની જાગૃતિ માટે કે માઇનર અને મેજર બે પ્રકારનો થેલેસીમિયા હોય અને એમાં જો માતા અને પિતા બેમાંથી એકને હોય તો બહુ વાંધો ન આવે, પણ માતા અને પિતા બેયને જો એ હોય તો એના બાળકોમાં આવવાની સંભાવના પૂરેપૂરી છે. એમાં માઇનર હોય મેજર હોય મને એક્ઝેક્ટ યાદ નથી રહ્યું, પણ એમાં બે પ્રકારમાં, એમાં જો મેજર બેયને હોય તો એના બાળકોમાં 50થી 60% એ એના બાળકોમાં આ રોગ આવે. એટલા માટે મારે બધાને એક વિનંતી કે જે નવા દંપતી નવા હજી લગ્ન કરવાના હોય એણે લગ્ન પહેલાં એકવાર બ્લડ ટેસ્ટ કરાવી લેવો કે ભાઈ આપણામાં થેલેસીમિયા માઇનર કે મેજર છે નહીં ને, કારણ કે બે પતિ પત્ની જો ભેગા થશે તો એમાંથી એના બાળકોને આ પ્રશ્ન આવશે. તમને એમ થશે કે ભાઈ હવે અમારે થઈ ગયા તો શું કરવું, તો બી તમારે બી એકવાર ટેસ્ટ કરાવી લેવો સારો, જેથી કરીને જ્યારે ગર્ભાધાન થયું હોય, બાળક મોટું થતું હોય ઉદરમાં, ત્યારે એના ટેસ્ટ કરાવી લેવા કે ભાઈ આ બાળકમાં શું થાય છે, કે થેલેસીમિયાનો રોગ આવે છે કે નહીં. તો અગાઉથી જાગૃતિ આવી જાય તો એ બાળકને પીડાવવું નહીં, પરિવારને પણ પીડાવવું નહીં. અત્યારે લગભગ 40થી 45 પેશન્ટ તમારા મોરબીમાં છે, અમારે સુરતમાં 400થી 500 પેશન્ટ આ થેલેસીમિયા રોગના છે. અમિતાભ બચ્ચનને બી થેલેસીમિયા છે, પણ એ એક મેં કીધું ને માઇનર ને મેજર, એમાં માઇનર હોય તો વાંધો ન આવે, મેજર હોય તો લગભગ પ્રોબ્લેમ આવે. એટલે તમારી જાગૃતિ માટે મેં આ વાત કરી. નવા દંપતી થવાના હોય એણે જરા ટેસ્ટ કરાવી લેવો, અને જે હોય એને પણ બાળકની ઉત્પત્તિ પહેલાં ટેસ્ટ બે જણાએ કરાવી લેવો, જેથી બાળક સુરક્ષિત રહે. એટલે એના રિપોર્ટિંગ માટેનું એક મશીન આજે અહીંયા આપવામાં આવ્યું. આ સેવાને આપણે ખૂબ ખૂબ લાખ લાખ ધન્યવાદ દઈએ. વહાલા શ્રોતાજનો, હવે પ્રવેશ કરીએ કથામાં. ગઈકાલે આપણે ઈશાવાસ્યોપનિષદનો ત્રીજો મંત્ર સાંભળ્યો અને એ ત્રીજા મંત્રમાં ઈશાવાસ્યોપનિષદમાં એવું કહેવામાં આવ્યું, અસૂર્યા નામ તે લોકા અંધેન તમસાવૃતાઃ તાંસ્તે પ્રેત્યાભિગચ્છન્તિ યે કે ચાત્મહનો જનાઃ. ઈશાવાસ્યોપનિષદ બોલે કે યે કે ચાત્મહનો જનાહ, આત્મહનઃ એટલે આત્માનમ ઘ્નંતિ ઇતિ આત્મહનઃ, જે આત્માની હત્યા કરનારાઓ છે એ મરીને આસુરી લોકમાં જાય છે. અસુર્યા નામ તે લોકાહ અંધેન તમસાવૃતાહ, એ અજ્ઞાનરૂપી અંધકારથી આવૃત છે એ લોકો, એ લોક તાંસ્તે પ્રેત્યાભિગચ્છન્તિ, મર્યા પછી જીવાત્મા એ લોકમાં જાય છે. એ કે ચાત્મહનો જનાહ. તો આત્મહત્યારા જે છે એ મરીને આસુરી લોકને પામે છે. આપણા ગોપાળાનંદ સ્વામીએ ભાષ્યમાં એવું લખ્યું કે અસુર્યાહ લોકાહ એટલે એક તો નરક આદિ જે આપણે વર્ણન આવે નરક છે. બીજી વ્યાખ્યા કરી કે અસુર્યા લોકાહ, આસુરી લોક એટલે અમુક પ્રકારના જન્મો જે મળે, 84 લાખ પ્રકારની યોનિઓ છે, એમાં અમુક લોકમાં અમુક જન્મમાં જવાનું થાય, ત્યાં જીવાત્માના મોક્ષનું કોઈ સાધન થઈ શકે તો કાં એ મોળા જન્મને પામે છે અને કાં એ મોળા લોકમાં જાય છે. કોણ? તો જે આત્મહત્યારા છે. આત્મહનઃ જનાહ, બહુ સરસ શબ્દ પ્રયોગ કર્યો છે, આત્મહન, આત્મહત્યારા. આત્મહત્યારા એટલે જે આત્મઘાત કરે છે, કોઈ ગળા ફાંસો ખાય, દવા પી, એ આત્મઘાતી છે, એ પોતાના શરીરને ખાલી પાડે છે. અહીંયા જે મંત્રમાં કહેવામાં આવ્યું છે કે જે પોતાના આત્માનું અહિત કરનારા છે એ બધા આત્મઘાતી માણસો છે. પોતાના પોતાના આત્માનું જે અહિત કરે છે, એક તો પાપ દ્વારા અહિત કરે. કોઈ બી જીવાત્મા પાપ કરે ને એ માણસ પોતે ને પોતે પોતાનો દુશ્મન છે, એ પોતે ને પોતે પોતાનું અહિત કરી રહ્યો છે, એને ખબર હોય કે ન હોય. ચોરી કરે, લૂંટ કરે, દગાદુગી કરે, ભેળસેળ કરે, હિંસા કરે, કંઈ પણ પ્રકારના વ્યભિચાર કરે કે કાંઈ પણ પાપ કરે, એ પાપ કરનારો માણસ એ આત્મઘાતી માણસ છે, કારણ કે એ પોતે પોતે પોતાનું અહિત કરી રહ્યો છે, પોતે ને પોતે પોતાનું નુકસાન કરી રહ્યો છે, પોતે ને પોતે પોતાના માટે દુઃખનો માર્ગ ખુલ્લો કરી રહ્યો છે. એને આત્મહન કહેવામાં આવે, એ આત્માનો હત્યારો છે. બીજા વિષયી જીવો જે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ આ પંચ વિષયોમાં રાત દાડો આંધળા થઈને પડ્યા છે, જે ભોગમાં જ ડૂબેલાઓ છે, આસક્તિને રાગથી અવરાયેલા છે, એના જન્મ મરણના ચક્ર ક્યારેય બંધ ન થાય, એ પણ આત્મહત્યારા છે, કારણ કે એ અનેક જન્મોમાં જાશે અને ત્યાં જન્મના, મરણના અને લખ ચોરાસીના દુઃખ એ આત્મા ભોગવતો રહેશે.
અને એટલા માટે વિષય જીવ અને પાપી જીવ એ આત્મહત્યારા છે. હવે એની માટેનો એક શ્લોક તમને હું સંભળાવું. ઉદ્ધરેત આત્મનાત્માનમ નાત્માનમ અવસાદયેત આત્મેવ હ્યાત્મનો બંધુઃ આત્મેવ રિપુરાત્મનઃ. આ એક શ્લોક આપણા શાસ્ત્રોમાં લખાણો, ઉદ્ધરેત આત્મના આત્માનમ, પોતે જ માણસ પોતાનો ઉદ્ધાર કરે. આત્મના આત્માનમ ઉદ્ધરેત, પોતે જ પોતાનો ઉદ્ધાર કરે. ન આત્માનમ અવસાદયેત, પોતે પોતાને દુઃખી ના કરે, પોતે પોતાને દુઃખી ના કરે. અને શ્લોક બોલે આત્મેવ આત્મનઃ બંધુઃ, આત્મા જ પોતાના આત્માનો મિત્ર છે, આત્મા જ પોતાનો મિત્ર છે. અને આત્મૈવ રિપુ આત્મનઃ, અને આત્મા જ પોતાનો શત્રુ પણ. જે સત્કર્મ કરે, જે ભગવાનનું ભજન ભક્તિ કરે, એ આત્મા એ પોતાનો મિત્ર છે. અને જે પાપ કરે, ખોટા કામ કરે, એ આત્મા પોતે જ પોતાનો શત્રુ છે. બીજા એને દુઃખી કરે એમ નહીં, પોતે જ પોતાના દુઃખનું કારણ બની રહ્યો છે. હવે આવા સંસ્કૃતના શ્લોકો જગાડનારા જો માણસ વાંચે, સાંભળે તો એને ખ્યાલ આવે, આપણા દુઃખનું અને આપણા સુખનું કારણ બીજું કોઈ નથી, આપણે જ છીએ. અને એટલા માટે એમ કહેવામાં આવે કે the man is the architect of his own fortune. આપણા ભવિષ્યનો આર્કિટેક્ટ આપણે જ છીએ. આ કોઈ બિલ્ડિંગ બને ને તો કોઈ પૂછે કે ભાઈ આર્કિટેક્ટ કોણ છે, આ બિલ્ડિંગ કોણે બનાવ્યું, એમ પૂછવામાં આપણા ભવિષ્યનું, આપણા ભવિષ્યનું જે કોઈ આર્કિટેક્ટ છે એ આપણે જ છીએ. આપણે જેવું કર્મ કરીએ એવું આપણું ભવિષ્ય બને. પુણ્ય કર્મ કરીએ તો સુખમય ભવિષ્ય બને, પાપ કર્મ કરીએ તો દુઃખમય ભવિષ્ય બને.